નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. આજે આપણે મુલાકાત લેવા આવેલા છીએ પ્રભુભાઈની, જે પ્રાકૃતિક ખેતી કરે.
હાલો નમસ્તે મિત્રો, હું પ્રભુભાઈ કિહલા, મારું ગામ હાથાણી, મારો મોબાઈલ નંબર નવ્વાણું અઠ્ઠાણું ચોપન સત્યાસી બાસઠ અને મારી ચેનલનું નામ જૈવિક ખેતીની વાતો, આ મારી ચેનલનું નામ છે. અને હું આ ગાય આધારિત ખેતી સાત આઠ વર્ષથી કરું છું અને આજે અમારી મુલાકાતે વહતાભાઈ અમારી મુલાકાત લેવા આવ્યા છે અને થોડીક ઓછી અમને ખબર પડે તો એ બધી અમને આ વહતાભાઈ બધી રીતની વાત પૂરી પાડશે. આ વહતાભાઈ અમારી મુલાકાત લેવા આવ્યા.
નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ અને ગામ ઓરી. પાંચ વર્ષથી, આગલા પાંચ વર્ષથી હું ગાયાધારિત ખેતી કરું છું અને ગાયાધારિત ખેતી ચેનલ એ ચલાવું છું અને હજારો ખેડૂતોને ફોન દ્વારા તાલીમ આપું છું અને આવા જે ખેડૂતો છે એને જાગૃત કરી અને રાજકોટ જિલ્લાની અંદર વિછિયા તાલુકો ફર્સ્ટ નંબરમાં કઈ રીતે ગાયાધારિત ખેતીમાં આવે એ મારો ઉદ્દેશ છે. તો અવારનવાર ખેડૂતની મુલાકાત કરી અને એને જાગૃત કરું છું. તો એમની ચેનલ અવશ્ય જોજો, શેર પાસને સબસ્ક્રાઈબ કરજો અને એ પ્રભુભાઈની ખેતી જોઈ અને એના જ ગામના હાથણીના ખેડૂત, ઘણા બધા ખેડૂત અત્યારે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. તો એવા એક નવા ખેડૂતની આપણે મુલાકાત લેવી. તો એ કઈ રીતે જાગૃત થયા છે? એક તમારું નામ, નંબર, તમારું સરનામું એક આપી દો.
હું મેટાળિયા દેવરાજભાઈ હેમંતભાઈ. હું આ વહતાભાઈના વિડીયા જોઈ અને જે પહેલું વર્ષ છે મારે ચાલુ કર્યું એને.
અને પ્રભુભાઈનું રિઝલ્ટ જોઈ અને તમને કેવું લાગ્યું?
પ્રભુભાઈનું રિઝલ્ટ જોઈ અને મેં ચાલુ કર્યું છે આ રીતે.
બરોબર. તો દર્શક મિત્રો, વેચિયા તાલુકાની અંદર જો ગામડે ગામડેથી ગોતશું ને તો આવા એક નહીં પણ હજારો ખેડૂત એવા મળશે પ્રાકૃતિક ખેતી તરફ પ્રયાણ કર્યા છે અને કરવું જ પડશે પ્રયાણ કે આપણા રાજકોટ જિલ્લો અને સૌરાષ્ટ્રની અંદર ગુજરાતભરમાં કેન્સર, ડાયાબિટીસ અને આ કેવા કેવા દર્દી છે, જે દર્દી અત્યારે આમ ગણો ને તો ગુજરાતમાં સૌરાષ્ટ્રનો મોઢાના કેન્સરનો પહેલો નંબર આવે છે. શું કારણે કે રાસાયણિક દવા ખાતર વાળો ખોરાક ખાઈ ખાઈ અને માણસોને ઝાઝા. આપણે ભાવનગર જિલ્લાની અંદર એક હોસ્પિટલ છે, એમાં કેન્સરના રોજ નવા દસ દર્દી એડ થાય છે. તમે વિચાર કરો, નાના મોટા તો દસ બાર વર્ષ હશે તો કેટલા દર્દી કેન્સરના થાય છે. તો ડબલ્યુ ડબલ્યુ એસ વાળા પણ એમ કહેશે કે બે હજાર તેતાલીસ ની સાલ આવે એટલે ગુજરાત ભારતની અંદર અઠ્યાસી ટકા કેન્સરનો આંકડો હશે, હોય બાર જણા હાજર હશે જો આનો આ દોર ખેડૂત શરૂ રાખશે તો. તો પ્રાકૃતિક ખેતી તરફ આપણે આજે નહીં તો કાલે બધાને આવવું જ પડશે અને બધી વસ્તુ થાય છે. પોતાની એક ચેનલ શરૂ કરી છે જૈવિક ખેતીની વાતો, તો એની અંદર કેવા કેવા રિઝલ્ટ એને લીધા છે, કેવું કેવું પ્રમાણ નાખી અને રિઝલ્ટ લે છે, તો અવશ્ય ચેનલ તમે જોજો.